કાળી ચૌદસ આવે ઢુકડી દીકરા. કાળી ચૌદસે તમારી માને હું આલશો? અરે રે કાળી ચૌદસ તો, અરે રે કાળી ચૌદસ તો અસલ દેવોને જમણવાનો સમય. આવા ચોરાશી ખાતાના દેવ હોય. તમારી કોઈ દીપો ઝોપડી હોય કે ઝોપડી પૂજવા વાળા હોય કે જવું ઝોપડી પૂજવા વાળા, તમારી ઝોપડીને હું આલશો દીકરા? અરે કોઈ મેળીને પૂજવા વાળા હોય, તમારી મશાણી મેળીને ચોરાશી ખાતાને હું આલશો? કદાચ કોઈ નરસી ખાતું પૂછતા હોય તો નરસી ખાતાને કાળી ચૌદશી હોવા જો દીકરા. તમારા ઘેડા નરસી ખાતું હોય ને એને ઠોઠા હાલતા એ લખમણે કોઈ ઠોઠા હાલે દીકરા, કોઈ લાપસીના નીવી હાલે, કોઈ વડો હાલે. અરે કોઈ અરે રે અરે રે આલો કોઈ બાકી મેલતા નહીં. છેલ્લે છેલ્લે દીકરા આજ તમને શીખવાડીશ. શીખવા તો આવ્યા છો કે દેવ ગમે તે હોય, હું જે બતાવીશ એ વિદ્યા કદાચ નહીં બતાવું દીકરા. મારા શબ્દો દરેકને ભક્તિમાં લાગે અને ભક્તિ સિવાય કશું બતાવું નહીં રૂપાલી યોગની દીકરા. ભક્તિની શક્તિમાં સમાયેલું ને એ શબ્દો મંત્રો વિદ્યામાં નથી. જેને જેને વિદ્યા કરી છે એના વંશને એ દીકરા. જેને જેને વિદ્યા શીખી છે એના એના વંશ તો નથી રહ્યા દીકરા. પણ અરે જાગતા રોજ જીવતો દરેકને દરેકને મારા મશોની મેલીના દાદા રામ
રામ રામ.
કોઈ કદાચ જોગણીને પૂછતું હોય તો પાંચ ફૂલ મેલજો દીકરા. તમારો મઢ હોય, તમારું મંદિર હોય, કોઈ પણ જગ્યાએ ગમે તે જગ્યાએ ઘરમાં ઘરની બહાર પૂછતા હોય, ઘરની માતા ઘરમાં રાખજો. અને કદાચ એવી કોઈ ફૂલભાઈ માતા હોય કે ચોસઠ જોગણી હોય કે હાથે ભૈયું આવી ખપડ જોગણી હોય દીકરા, આવી માતાને જમણવા માટે એને વધારે હું વાલું લાગે, પાંચ ગુલાબના ફૂલ લેજો દીકરા. કદાચ કોઈને લેવા હોય તો પાંચ ગુલાબના ફૂલ છઠ્ઠું થવું ના જોઈએ, ચાર થવાના જોઈએ. આજનો માણસ વિચારતો હોય કે પાંચ માતાજી દીધા લાય પછી વેલું સારું લાગશે, પણ બે રોટી કાયમ ખાતા હોય ને તો ત્રીજી મજા ના આવે દીકરા. ચાર નહીં, છ નહીં, પાંચ ફૂલ લેજો ગુલાબના. ગુલાબનું ફૂલ ખંડિત હોવું ના જોઈએ દીકરા. ઉપર નાખશો ગુલાલ નહીં, અભિન નહીં, ખાલી કંકુ નાખજો દીકરા. પાંચ સબટી કંકુ નાખજો દીકરા.
એક શ્રીફળ લેજો દીકરા, આખું શ્રીફળ લેજો ને શ્રીફળ આગળ શ્રીફળ મેલજો એના શરણમાં દીકરા. વિદ્યા નથી, ફરીથી કહું છું, વિદ્યા નથી, એને જે ગમે એ બતાવું દીકરા. બસ લીંબુ લેજો દીકરા અને લીંબુ મેલજો એના શરણમાં દીકરા. લીંબુની વાત, લીંબુ તો માણસો શરબત બનાવીને પીવે દીકરા, એ જ લીંબુ માણસને મારી શકે, એ જ લીંબુ માણસને બસાઈ શકે. લીંબુ કેટલા કામ કરે એ કોઈને અંદાજા નથી. બસ લીંબુ મેલજો. લીંબુ તો એક ભોગ કહેવાય દીકરા. તમે બકરો આપવાના નથી, તમે કોઈ વિદ્યા અરે કોઈ માંસ અરે કોઈ આલવાના નથી, કોઈ કોરીના પાઠ આલવાના નથી. બસ લીંબુ આલજો, ડરવાની જરૂર નથી. કંઈક થશે નહીં થાય. તમારા કુળના દીવા, તમારી પેઢીની માતા સડો માતા હોય, સડો માતાને ઈ ખપે દીકરા. સડો માતા હોય, અરે કુળનો દીવો, કુળના દીવા સિવાય દરેક માતાને લીંબુ ખપે દીકરા. દરેક માતાઓ લીંબુ પર રમવા વાળી માતાઓ દીકરા. કદાચ લીંબુમાં દોણા ગળવા વાળી હોય ને તો લીંબુમાં લીંબુમાં દોણા ગળવા વાળી હોય તો કાળો પસીનો ગળી નાખે દીકરા. લીંબુ ઘરના અમને બોધવું નહીં, પણ કાળી ચૌદસની વાત કરું દીકરા. જે જગ્યાએ પૂછતા હોય તમારી માને પોચ લીંબુ મેલી, લીંબુ પર લીંબુ પર અબીલ ગુલાલ નાખજો દીકરા, ગુલાબના ફૂલ પર નહીં, ઈ જોડે અલગ રાખજો દીકરા. શ્રીફળની પૂજા કરજો. જોગની માતાનું નામ દી, ફૂલભાઈ માતાનું નામ દી, જે માતા હોય ખપ્પડ યોગની હોય કે જે હોય એના નામથી પૂજા કરજો દીકરા. અને પૂજા હશે ખાલી ગોગરના ધૂપ દીકરા. કાળી ચૌદસનો દી વાર નથી, હવે વધારે સમય નથી. આવતા રવિવાર પહેલા બધા જ ખબર છે દીકરા. કંઈક તો કાળી ચૌદસની રાહ જોઈને બેઠા છે. કાળી ચૌદસી અમારી માને મોલ છે દીકરા. લીંબુ મેલજો. જેટલા ભોજન બનાવો એટલા બનાવી શકો છો દીકરા. જેટલા ભોજન બનાવવા હોય બત્રીસી ભોજન ભલા બધા બનાવો ને તો બી તમારી માને પણ જેટલું બનાવો એ ઘરથી બનાવજો. તૈયાર તૈયાર લાવવાની જરૂર નથી. જેટલું ખાશે ને તમારી મા તમારા પ્રેમથી, તમારા હૈયાના હેતથી, તમારા હાથનું, દીકરીઓના હાથનું ઘરવાળી હોય, કદાચ એના ઘરવાળા ભક્તિ કરતા હોય, બે પતિ પત્ની ભક્તિ કરતા હોય અને પત્ની જાતે બનાવીને આલે નહીં, માને મીઠું લાગે દીકરા, મીઠું લાગે દીકરા કે મારી વહુના હાથનું ખાઉં છું દીકરા. અરે રે, અરે રે, લક્ષ્મી તમને લાવી હોય અને તમારા ઘરમાં જ્યારે લક્ષ્મી જોશે ને તો લક્ષ્મી પૂરી કરવા વાળી એવી માતા તમારી હોય દીકરા. તમારી માને હાથે સમારજો દીકરા. કદાચ બની શકે કોઈ આલીએ કે હોય ને તો પોચ કાશલી મેલજો દીકરા, સુખી કાશલી દીકરા. હું તો બોસ કહું છું દીકરા, પણ જેવી જેવી ભક્તિ, જેવી જેવી શક્તિ દીકરા. મુખ્ય વધારે રહેશે ગુલાબના ફૂલ, પોચ ચપટી કંકુ, થોડી શ્રીફળ મેલશો. અડધો કલાક, કલાક, બે કલાક કે સવારે વહેલા ચાર વાગે, હોજે આઠ વાગે મૂકી શકો, સાત વાગે મૂકી શકો દીકરા, આરતી વેળાએ મૂકી શકો દીકરા, તમારા મઢડે મેલી શકો દીકરા. એને ચાર વાગે, સવારે ચાર વાગે, પાંચ વાગે એને લઈ લેશું દીકરા. નજીકમાં કદાચ નજીકમાં પાણી હોય તો બરાબર છે, પણ એને ઘરની બહાર એને ઘરની બહાર લઈ લેજો. એના બીજા દિવસે, ત્રીજા દિવસે એને પાણીમાં પધરાવશો, એને પૂજા આપો દીકરા. જોડે રાખજો, જોડે રાખજો લક્ષ્મણ. જાનો શકડો શણગાર, શણગારમાં તમારી માં કાળી ચૌદશીએ કદાચ નાનો મોટો શણગાર આલ્યો હોય, શણગાર ખબર પડે કે માતાજીનો શણગાર નાનો છોકરા આવે પચાસ સાઠ રૂપિયાનું, એ શણગાર મેળજો. આ વિદ્યા નથી, વારે ઘડીએ કહીશ, આ તો શણગાર તમે હાલતા નથી એટલે તમારી માં પહેરતી નથી, તમારી માને પહેરવા જ પડે, તમને ખબર નથી એટલે તમે હાલતા નથી દીકરા. મઢ હોય, મઢ હોય એમાં તમારા કુળના દીવાના નામથી, અરે ભાઈ ચાર માતાઓ હોય તો ચાર માતાઓના ચાર માતાઓના અલગ અલગ શણગાર લઈ મિલ્યા હોય કે મા તારા નામનો, મા તારા નામનો, મા પહેરજે ઓઢજે મા, આવું થવું જોઈએ. આનો નામ ભાવ છે દીકરા. માતા માગતી નથી તો શું તમને ખબર ના પડે તો હાલવું નહીં, પણ કદાચ મારા જેવી ગોડી જોગણી શીખવાડે દીકરા.
વધારે ન ફાવે તો ઉગડતો ધૂપ આલી ચોખાનું નિવેદ આલજો દીકરા. કદાચ કોઈને કશું ભાવે નહીં, કોઈ કદાચ કરવું ના હોય તો ભલે ચોખાનું નિવેદ આલજો દીકરા, નારિયેળ આલજો. અને બની શકે તો પાણી લેજો ને પાણીમાં થોડો ગોર નાખી એને મિક્સ કરી અને ધરાવજો. તો બધાને ખબર પડી કે ગોરનો પાણીનો પ્યાલો દીકરા, ગોરના પાણીનો પ્યાલો. કદાચ કોઈ એવું ભાવિક હોય, ધ્યાન રાખજો, આ તમારી માતા હોવી જોઈએ, તમને ચોક્કસ ખબર હોવી જોઈએ કે મારી માતા સી દીકરા હો, ધ્યાન રાખજો ખાસ. અંદાજા લગાવી અને કોઈ પ્યાલો બનાવીને પીતા નહીં. કદાચ ભોણું ધરાવશો તો ચાલશે, નિવેદ કરશો તો ચાલશે, ખાસ ધ્યાન રાખજો. કદાચ ભોણું ધરાવો કે ગમે તેવું નિવેદ કરો તો ચાલે, ગમે તેવી અગરબત્તી આલો ધૂપ કરો તો ચાલે, પણ જે પ્યાલો બનાવે ને અને પોણ પાલો પ્યાલો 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 પીતા નહીં હો ભાઈ, પ્યાલો પીતા નહીં. પ્યાલો પીધો ને તો બહારની માતા હશે ને તોય તમારા હૃદયમાં રહેશે અને તમારા ખોડીએ રંબાવશે અને તમારી બનીને પેઢીએ પૂજાશે દીકરા. અને આવું તમારી માને ગમે નહીં, આવું તમારી જબરી માતા હોય એને ગમે નહીં, તમારા ગુંગાજી માને ગમે નહીં દીકરા. બારી ઘડી કહીશ, મશાણમાં કદાચ જવાની જરૂર નથી દીકરા. તમારી માં તમારા ઘરના આંગણે બેઠી હોય તો મશાણમાં જવાની કોઈ જરૂર નથી. તમારી માને ઘરના આંગણે ગમે તેટલું સંભાળજો. હાલવા વાળા પહેલા હાલતા એ તમે હાલશો ને તો તમને હવે બધાને ખબર પડી કે આ પડશે પડછાયા પડે ગોગા મહારાજ. એક બાજુ એક બાજુ લાભ ને એક બાજુ નુકસાન. મેલડીને હાલો તો મેલડી તો અરે રે મેલડી તો ગુજકા મારે દીકરા. મેલડીને કદાચ ટુકડો મળી જાય, એ તો ખાવા વાળી માતા દીકરા. અરે રે મેલડી ખાવાવાળી તો સીધી માતા ખાવાવાળી નથી. અરે ઝોપડી ખાવાવાળી દીકરા. અરે દીપો જવું, અરે આખા ઝોપડી માતા, બધી માતાઓ ખાવાવાળી. કુળના દીવા સિવાય, કુળના દીવા સિવાય બધી માતાઓ ખાવા પીવાળી માતા. પણ બધી બંધ કરાવી માતા દીકરા. બંધ કર્યા પછી કોઈને નુકસાન ખરા? કોઈએ કોઈને આવું થયું કે અમે અમે બકરા હાલતા હતા, જોગની માતા મેલડી માં ઢબુડી માતા બકરા બંધ કરાયા તો અમને નુકસાન પડે, એવું કોઈ ખરું?
એને આલવાની જરૂર નથી. તમારો ભાવ, તમારો લગાવ, જેટલું જાતે રોધીને આલશો ને એટલું તમારી માને ગમશે દીકરા. બીજી લાવો, સદી હોય તો લાલ સુંદડી હોય, આવી જોગડીઓ હોય તો લાલ સુંદડી હોય, જવું ઝોપડી હોય તો દીપો ઝોપડી, કખર ઝોપડી માતા હોય કે લાલ ગુલબી માતા હોય, એને લાલ સંદરો જોઈએ દીકરા. આવો લાલ સંદરો બે પોસ્ટ મિનિટ દિવસે અથવા આખી રાત મૂકી શકો. આ લગાવ તમારો ભાવ, ભાવ હોય તો ભાવવાળા કરી શકે દીકરા. જેટલી પૂજા કરશો એટલી ઓછી પણ ચોક્કસ જમાડજો, ચોક્કસ જમાડજો દીકરા. ચાર રસ્તે જવાની જરૂર નથી હો. ફ્લેટ વાળા શું કરશે? કોઈ ઘરમાં બંગલા વાળા શું કરશે? એને ચાર રસ્તે જવું પડે. શું ચાર રસ્તે જવાય ખરા? આજ સુધી બધાએ કીધું કે કાળી ચૌદશ તો ભૂતનો દિવસ, રાતે બાર વાગે તો ઘરમાંથી નીકળાય નહીં. કંઈક માતાઓ કંઈક આત્માઓ રખડતી હોય, કંઈક ભૂત રખડતા હોય. કાળી ચૌદશી એટલે કોઈ નીકળે નહીં. કાળી ચૌદશી મશાણમાં કોઈ જાય નહીં. હવે તો લોકો મશાણમાં જ રહેતા હોય દીકરા. મશાનની બાજુમાં બંગલા હોય, ઘર હોય, રહેતા હોય, દુખી આખી જિંદગી થાય, આખી જિંદગી દુખી થાય. મશાનની જગ્યામાં રહેવાથી દુખી દુખી ને દુખી. પેલી તો ઘરની માતાઓ બંધ થઈ જાય. પણ આ અનુભવ નથી કોઈને દીકરા. પીડાતા પીડાય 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 ભલે ભલે, પણ વિચારજો હો, મસાનની જગ્યા હોય તો ટાળજો. મસાનની જગ્યાનો ઉપાય કોઈ હોતા નથી, મળે નહીં દીકરા. મસાનની જગ્યા હોય તો પાકી મસાણી મેલડી આન સુડેલ માતા દીકરા. મસાણી મેલડી હોય, સુડેલ માતા હોય, અને એ સુડેલ માતાને કદાચ ચોખાનું નિવેદ આલો, બધાને ખબર છે, કાયમ કહું છું દીકરા કે ચોખાનું નિવેદ આલો ને એટલે સુડેલ માતા ઊભી રહે દીકરા. પણ કદાચ એરિયાની માતા હોય ને, એરિયાની સુડેલ હોય અને એરિયાની માતા ઈ દરેક દરેક એરિયામાં ફરવા વાળી માતા હોય ને, એને એને ચોખાના નિવેદ આલો તે છતાંય શાંત થતી નથી. એના માટે બીજા ઉપાય બતાવ્યા દીકરા મેં. કોઈના ઘરના કાળું, કોઈના ઘરના ઓગણે કાળું કપડું દીકરા, કોઈના ઘરના ઓગણે કોઈના ઘરના ઓગણે નવગરા બંધ્યા દીકરા, એના શણગાર બોધ્યા, એને એને ફાવે એને ગમે એ શણગાર બોધ્યા દીકરા. અને એને ગમે ને એને આવે ને એટલે લાગે કે આ તો મારા વાળા જ દીકરા. તમારા ઘરના ઓગણે ફરતી ફરતી આવે એટલે વિચાર કરે કે આ તો મારો શણગાર છે, આ તો મને મોનવા વાળું છે, તમારું ઘર ટાળીને બાજુમાં જશે દીકરા. આ એકદમ ચોક્કસ ચોક્કસ પુરાવાની વાત છે દીકરા.
એક ચોખાનું નિવેશ શું થાય દીકરા તમારું? એક ચોખાનું નિવેશ હોય, સવણું હોય, નાનું નાનું છોકરું સવણું હોય, ઓછું થાય ખરા? ચોખાનું નિવેશ ફોન છોકરા માલો ના તો ના તો કોઈ નહીં, પણ એક વાટકી તો અલાય ના લાય? એક વાટકી ભરી ભરી લાલા દીકરા, એક વાટકી ભરી દીકરા. ધ્યાન રાખજો, ખાલી સુડેલ નથી, ખાલી મસોણી મેલડી નથી, ખાલી ગોગા મહારાજ નથી, સૂક્ષ્મ આત્માઓ ઘણી છે દીકરા. કોઈ કહેતું હોય ને કે અમારા ઘરમાં ભાર ભાર રહેતો હોય, મગજનો ભાર રે, ઘરમાં જો એટલે ગમે નહીં, થોડી વાતમાં ક્રોસ થઈ જાય. આ એક જ ખાલી સુડેલ કજિયા કરાવતી હોય એ પાકું નથી. તમારી ઘરની માતાના ગુના કરે હોય તમારી ઘરની માતા કજિયા કરાવે દીકરા. ઘરની માતા કજિયા કરાવે. કદાચ કોઈને પિયરથી કોઈ બાઈને આવેલી હોય તો બે પતિ પતિને કજિયા કરાવે. એટલે આવું ચોક્કસ ચોક્કસ નથી કે તળિયાવાળી સુડેલે જ સગડા કરાવે દીકરા. તમારી ઘરની માતા કરે કે તમારી ઘરની માતા એનાથી મોટું નુકસાન તો કરે નહીં, ધંધા ધંધો તો બંધ કરે નહીં, રોટલા તો એને આલવો પડે. એટલે ઘરની માતા ઘરની માતા કજિયા કરે કે દીકરા ધ્યાન રાખજો, યાદ રાખજો. તમને ખબર શું પડે? તમારી ઘરની માતા કજિયા કરાવતી હોય તો ખબર શું પડે દીકરા? તમારા કોમ એક સક્સેસ ન થાય, તમે ધારો ઈ ઊંધા પડે, સીધું કરેલું તો ઊંધું પડે. શું ખબર પડે? કોઈને ફાવે ખરા? કોઈને પૂછતો ફાવે ખરા? કોઈને ખબર પડે ખરા? સાતે પડે નહીં દીકરા, જાતે પડે નહીં. ના પડે તો કોઈ નહીં, પણ પડવા માટે પડવા માટે એવું તો કહેવાય કે કે નડવા વાળું કોઈ દેવ હોય, આપણું ઉપાય મારા સક્સેસ છે દીકરા. કોઈ નડવા વાળું દેવ હોય તો વિચાર કરો દરેકને. લખમણ નડવાવાળા નડવાવાળા દેવને પ્રાર્થના કરાય કે કદાચ અમારું કોઈ દુઃખ, અમારું દુઃખ ભલે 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 જાતે જાતે દુઃખ હોદીએ કો દીકરા તમારા. કંઈકને ઉપાય બતાયા કે ઘરના વગણે કોઈ તકલીફ હોય, કોઈ બાઈને તકલીફ હોય, ગમે તેવી તકલીફ હોય તો ઈમાનદારી માટે ઉપાય બતાયા રૂપાલ છોકરી દીકરા.
જાતે બોધરી બી કે નડવાવાળી માતા જે હોય, તમારી મારી ઓળખ નથી, કોણ છે એ ખબર નથી, કયા ગુનાથી અમે પીડે છીએ ખબર નથી, પણ અમે જેના પર વિશ્વાસ કરીએ છીએ રૂપાલ જોગણી પર, અમે જેના પ્રત્યે જે દેવ પર વિશ્વાસ કરીએ છીએ એટલે એ નડવાવાળું દેવ વિચાર કરશે કે જેના પર વિશ્વાસ કરતો હોય ને એનું વધારે મૌન છે. આજે તો મારી ઓળખ નથી, નડવાવાળા દેવ વિચારશે તમારા. આજે મારી ઓળખ નથી તો મારી ઓળખ રૂપાલ જોગણી પાડશે તો મારો ન્યાય મને મળશે દીકરા. આવું નડવાવાળી માતાને મારા પ્રત્યે વિશ્વાસ બેહે ને અને ભેળો તમારા પ્રત્યે વિશ્વાસ બેહે ને તો તમારું દુઃખ તાત્કાલિક મટી જાય દીકરા. અને બોલી બોલીને કદાચ બોલી બોલીને કદાચ અમલ કર્યો ના હોય એટલે વિચારે બીજી વાર ત્રીજી વાર દેવ વિચારશે કે કેટલી વાર બોલી બોલી બીજું બોલાશે એટલે હવે તમારો મેર આવે એમ નથી. યાદ રાખશો, બોલો તો બીજું ના બોલો દીકરા. દેવ આગળ નારિયેલ નારિયેલ કદાચ એક નહીં દસ નારિયેલ સટાયા છે અને કદાચ તમારી પાસે પરિસ્થિતિના કારણે પૈસા નહીં હોય ને તો માતા ઉઘરાણી કદાચ નહીં કરે દીકરા, આ ચોક્કસ. પણ તમારી જોડે હશે, તમને કદાચ બહાર જવાનું થાય તો પૈસા મળી જાય, લગ્નમાં જવાનું થાય તો પૈસા મળી જાય, કોઈ ફરવા જવાનું હોય સારા લુગડા પહેરવા માટે પૈસા મળી જાય. અને દેવની મોનતા કદાચ મોનેલી હોય અને નારિયેળ આલવાના હોય કે જે તે પ્રસાદ આલવાનો થાય ને અને એ ના આલો ને એટલે દેવ વિશ્વાસ ના કરે કદાચ દીકરા. એક વાર કોમ કરે તો ફરીથી કોમ કરે નહીં તમારા. મોનતા મોન્યા પછી મોનતા લેટ કરવી નહીં દીકરા હો. નહીતર પરોણે પરોણે તમારા દુઃખ મટતા હોય અને કદાચ તમને તમારા જે દુઃખ મટાડતી હોય માતા હોય, કોઈ પણ તમે એવું નથી કે મારી જગ્યાએ દીકરા, કોઈ પણ જગ્યાએ પરોણે તમારા દુઃખ મટતા હોય અને પરોણે વિશ્વાસ કોઈ માતા કરતી હોય એને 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 એની એની સમય સમય એની મોનતા મોની હોય તો મોનતા આલી દેજો દીકરા હો. બધા એની મારા જોગણીના દાદા રામ દીકરા, બધા એની મારા જોગણીના દાદા રામ રામ ને રામ દીકરા. કદાચ કાળી ચૌદશ છે, કાળી ચૌદશ તો કદાચ કોઈનો પ્રશ્ન થતો હોય તો એનો જવાબ કરીશ દીકરા. કદાચ કોઈ વાલા હોય, કોઈ મેલડીને વાલા હોય તો મેલડીનો તો પ્રશ્ન જરૂર એનો જવાબ આલીશ દીકરા. સંક હું તો જવાબ આલો તો બેઠી છું દીકરા. દરેક
રામ રામ. જે ભાઈઓને કંઈ મારી રીતે પ્રશ્ન હોય બેનને કે ભાઈને કોઈને, તો આગળ આવી જાય માઇક આપવામાં આવે. પ્રશ્ન.
હું અમદાવાદથી આવું છું, વિજય ઠાકોર. માડીના સાનિધ્યમાં આવું છું ત્રણ ચાર વર્ષથી. મારી મારો પ્રશ્ન એ હતો કે મારા ફૂલભાઈ જોગણીમાં ગામડે છે, તો અહીંયા ઘરના ઓગણે આલુ હોય તો હલાય, કારણ કે એ મજિયારું મળશે.
ચોક્કસ
રામ રામ.
આપીએ તો ભાઈ.
હા,
આખો દિવસ આખો દિવસ જોગણી જોગણી કરો તો જોગણી તમારી પાસ મઢમાં ક્યાંથી હોય?
હા માં. હા માં. હા માં.
તમે જે જગ્યાએ આપો ને એ જગ્યાએ તમને કદાચ કોઈ પણ જગ્યાએ બેહીન ખાતા આવડતું હોય તો એને ચમ ના આવડે?
હા માં. હા માં.
તમે કોઈ વિચાર્યું કે ઘર ઘરમાં જ ખવાય, ઘરની બહાર કદાચ કોઈ ના ખવાય, આવું વિચાર્યું કોઈ દી?
ના માં. ના માં.
એ તમારી પાસે છે દીકરા. હોટલમાં ખાવા બેઠા હોય તો હોટલમાં તમારી જોડે હોય, પણ એના માટે એના માટે ખુરશી ના હોય દીકરા, એ તો તમારે ખુરશીની જરૂર પડે, એને ખુરશીની જરૂર નથી.
હા માં. ખરું માં, ખરું.
તમારું રક્ષણ કરવા માટે હારે હારે ફરતી હોય તો દરેક દરેક દીકરા, ભલે તમને ખબર હોય કે ના હોય, પણ તમારી માતાઓ તો તમારી પાછળ જ હોય દીકરા.
હા માં. હા માં. ખરું માં.
ધરતી પર એટલી બધી આત્માઓ છે, ધરતી પર એટલે એટલે સૂક્ષ્મ આત્માઓ, એના કારણે કઈ આત્માઓ તમારે તમને દૂજો આવે, તમને તકલીફ આલે, એ આત્માઓ હેરાન કરતી હોય ને એના કારણે તમારી માતાઓ હાજર જ રહેતી હોય દીકરા.
હા માં. હા માં. ખરું માં, ખરું.
રામ રામ માળી, કડીથી આવું આશીષભાઈ વ્યાસ. મારી કાળી ચૌદસના શમશાનની અંદર કાળજાના ધૂપ આલેલા હોય ભુવાના કહેવાથી, તો એનું સમાધાન કરવા માટે શ્રીફળ કેવી રીતે હાલવાના, ક્યારથી હાલવાના?
આ તો મોટો પ્રશ્ન દીકરા. આ તો તે ઉપાય, આ તો ઉપાય પ્રશ્નની પૂછો ભલે, પણ આવા તો કંઈક મોટો બેઠા દીકરા. કંઈક લોકો તો ઉજ્જૈન યા ઉજ્જૈન, ઉજ્જૈનની મેલડી કોઈએ વાજિંત્ર વગાડી વગાડી અને ઉજ્જૈનની મેલડીના નામ ગાઈ અને મોટી બનાવી, મોટું નામ બનાવી ઉજ્જૈનની મેલડી. બધાના મનમાં વસી કે ઉજ્જૈનની મેલડી તો જબરી, આપણા દુઃખ ના માટે તો ઉજ્જૈનની મેલડી લાવીએ અથવા ઉજ્જૈનની ઉજ્જૈનની મેલડી, એ ઉજ્જૈનની મેલડીના દર્શન કરવા જઈએ ને, પણ ઉજ્જૈન જાજો મેલડીનું મંદિર ક્યાંય નથી. ભગવાનના મંદિર, ભગવાનના મંદિર, ભોળાનાથના મંદિર, એ શિવલિંગ બધાય. કોઈનું મે કોઈ મેલડીનું મંદિર જોયું ખરા? ઉજ્જૈનનું મસાણ જોયા હશે, મસાણ તો અહીંયા ખરા. એક વાત એક વાત ચોક્કસ દીકરા, દરેક મસાણ હોય એમાં અલગ અલગ મસાણી મેલડી હોય. એક દાખલો કહીશ, કઠવાડાના મસાણના કઠવાડાના મસાણ હોય એમાં એ મસાણની મેલડી હોય, અને એનાથી બીજું ગામ હોય એ મસાણ હોય તો એ મેલડી આખી અલગ હોય દીકરા. આજ મેલડી કેવો ના હોય, મેલડી મેલડી ખરી, પણ એના રૂપ અલગ છે દીકરા. કદાચ મસાણમાંથી મસાણમાં ધૂપ આલે હોય ને એટલે પહેલી તો મેલડી ઉત્પન્ન થાય. કાળી ચૌદસના દિવસે મસાણમાં જઈ અને ધૂપ આલે હોય એટલે મેલડી ઉત્પન્ન થાય. જે મસાણી મેલડી હોય, જે મરદા મરદાનો વહીવટ કરતી હોય.